જય લાલા બાપા. કાનજીભાઈ ચાવડા આવું. કાનજીભાઈ, જય લાલા બાપા. કાનજીભાઈ, તમે ચેનલ ના હાંકતા ભાઈ? હે કાનજીભાઈ, લાઈવમાં હોય તો કોમેન્ટ કરો ભાઈ. લાઈવ કપાઈ ગયું, ફોન આવ્યો ને એમાં. બીજી લાઈવ આવો ભાઈ. બેન જલપા બેન, કાનજીભાઈ, તમે લાઈવ કરો કે નથી કરતા એમ કહેજો જરા.
મમ્મી.
હવે કેવું લેસન કરવા મળ્યું એમ પપ્પા, એમ પપ્પા નામ કેમ થઈ ગયું એટલે માવું ખાધું કે બે? ના હો બેન, માવું નથી ખાધું, જમવા બેહવું છે હવે તો.
હવે માતાજી વિદાય કેટલા વાગે કરી તને ખબર છે?
હે?
માતાજી વિદાય કેટલા વાગે કરી તને ખબર છે? સાંજે ચાર વાગે વિદાય કરી છે.
ક્યાં માતાજી?
માળવાળા.
ક્યાં?
એમનો ડાયરો હતો ને જોવા બધા.
હમ માવો કાંઈ નથી ખાધો બેન.
અરે મારે ફોન પણ બેલેન્સ જવાનું નવી.
થેલામાં હશે.
અમે તો એંશી રૂપિયા શોપિંગ છે.
અમે તો કઈ નામે નથી લેતું.
એમાં કંકોત્રી નામ નથી લખ્યું. મૂકવાનું.
મોહિત એક મને એવું લાગ્યું. ના રે ના બે, હવે તો જમવા બેવાનું છે. તમારા ભાઈ આવે પછી જમી લઈએ એમ. અક્ષર હારા પાડ દે, આવા અક્ષર ન પાડતો એની.
એ
આમ તો જાઓ આવા અક્ષર પછી તાલી મારતો આવે. હાલો, લાઈક કરજો, કોમેન્ટ કરતા આવડું.
આ એસી રૂપિયા ચોપડો, એ એસી
આ
રીતે તું એવા સોપડા બગાડમાં. પપ્પા કેમ કમાઈ આપે એ તને ખબર પડે? હા,
જલપાબેન, મેં બુટી કરાવી, બહુ ભાવ છે અત્યારે.
ખોટી હો, એસી રૂપિયા.
બંધ.
સરથાણા પાસે મારી બહેન રહે છે. સરથાણા પાસે તમારા હગ્ગા બેન રે, એને મોકજો, એને કેજો મધુવનમાં જાવ કે મારી બેનપણી છે એમ. પેંડા
અમે કેની મમ્મી ભાડો, અમે કેની ભાડો હોય એવડો બોલ પર નવી નવી
દેહમાં આવીને તે હું હું પણ ઠેલામાં હશે.
ઠેલા મેં કાઢી. અમે દેગડ ગયા મમ્મી, કેમ આવે
હે
અટક કેવી આમ છે વાદળી
કેવા
કેવી અટક લીધી
રાદડિયા તે હોય, આપણને શું ખબર હોય.
કે કે દરબારમાં આવતા આવે કે
આને બેન અમુક દે પછી પહેર લે.
લે,
અમે તો મમ્મી બધા કે હું કરને વાળા પડે સંજયને વાળા સહી માં અંગ્રેજી નામ લખ્યું છે.
નહીં, મેં તો ગુજરાતીમાં. વિક્રમ બામણિયાના ભાઈની સગાઈ કરી આયા પૂનમના દિવસે. ક્યાં ગામ? તમારા ગામમાં?
માય ન્યા હતી મમ્મી બોલતો માય ન્યા હતી કે કોઈ નથી ન્યા.
તે માથે તે પડી હોય
મને નથી અહીંયા મેં સરખું
તું પણ ફગાઈ દે જાવ હોય ના, એમાં શું ખબર હોય. વાંગર સરસ વાંગર એમ ને. રાજુલા પાસે મેં વાંગર જોયું છે, અમે જઈ આવ્યા ના મકવાણામાં. એને મકવાણામાં હે
તમે એક રૂપિયા થાય મમ્મી
આ નથી, મેં હરખું કર્યું હતું.
અહીં વગાડમાં ના
આમાં
અમારા મકવાણા તે કાં મૂકી હતી?
આમાં મેં કઈ
હા, તે ના જોઈ લે હરખું.
નથી હો.
મૂકાઈ ગયું છે.
પેન્સિલ છે. લે, હું હેઠો ઉતરું.
એને બોલતો નથી બની.
પેંડા માગજો લાઈવમાં આવે ત્યારે. ઓકે, લાઈવમાં આવે ને એટલે પેંડા માગો.
હા હા થોડી.
જય માતાજી, જય સીતારામ. ભીમા કાકા આવો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ભીમા જમી લીધું બાકી? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
યાર.
લેવા દે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. ફોન નથી, નકર તો વય જ તે.
આ એક કરે.
ફોન ન ઉપાડ્યો મારો. ઓકે ઓકે બેન, ન ઉપાડ્યો.
આ ખાલી છે. આ એક
હવે તૈયારી છે જમવાની, અમારી તૈયારી છે. સુતા હશે. હા, રાત પાળી નાઇટમાં જતા હોય તો સુતા હોય ને.
મને ખાવું મને.
તને ખાવું? કઈ નહીં, ન ખાવું તો અમે ખાઈ લેવું હમણાં. તાર પપ્પા મોડા મોડા આવે.
જો આમાં એટલું.
ત્રણ જણા છે તો ભાઈ લાઈક કોમેન્ટ કરી દેજો.
મને મને બહુ સમાય નહીં તો તમને ભૂંગા વગાડે કા મમ્મી?
હે,
તમે બોસ તો હમણાં ભૂંગા વગાડે કા?
આજ મારે સુઈ જવાનું છે પાંચ વાગે લગન. તારે કેટલા વાગે ટ્યુશનમાં જવાનું છે?
तीन થી પાંચ
ત્રણ વાગે જવાનું છે.
નહીં, બે વાગે.
જય દ્વારકાધીશ, જય માતાજી, સીતારામ. વીકે વાયગી છે હો બેન. ઓકે, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મહાદેવ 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 મહાદેવ.
તે મારા પણ કેમ મારા કેટલા માર્ક્સ આવે?
અમે આવીએ છીએ ભીમા કાકા, કાલે દેશમાં આવશું.
ખાલી જવાનું છે તું કહેતી ને પાંચ તારીખ
પાંચ તારીખ કહેતા, પણ ભાવિક તો કાલનું કહેતો હો.
લખાઈ નાખ્યું.
ભાવિક કહેતો હો મને આજે સવારમાં, હું કપડાં ઉકવા ગઈ તા બે, કે તમારે પાંચ તારીખે ન જવાનું, ચાર તારીખે આવવાનું છે એમ. મેં કીધું કેમ, અમારે તો ચાર તારીખનું લખાવેલું છે. એ કે ઓલે પાંચ તારીખનું એમ. તો કે નહીં, ચાર તારીખે એમ કેતો હોય તો.
તો આપણે આ કપડા ન ભરવા મળે.
મારા દાદાને પૂછ લેતો એમ કેતો હો. હે,
આ બધું તૈયાર ન કરવાનું.
ત્યાર બધું કરવું પડે. બપોર ખાવા આવે ને એમાં પૂછ લે તો ખબર પડે ને કાલે જવાનું પમદી. રજા લઉં છું બેન, દાડીએ ગયેલી છું હું. દાડીએ ગયેલા છો? ઓકે હો બેન, thank you, ઘણો સપોર્ટ કર્યો.
ઓકે બેન, આવો તો દિયાળ આવજો વાલા બેન બા. ઓકે, કોટડા તો આવવાનું જ છે.
અમારે કોટડા દર વખતે આવવાનું હોય બેન.
ના, ઓલા ભીમા કાકા કપાસ વીણવા. કપાસ કરતો નથી જલપા બેન. અત્યારે તો હોજ વાળી દે સંધી માથે ડુંગળી આમ કેમ દે. પછી આ આ ઠેલીમાં ટમેટા.
ટમેટા ને ફુગાવા.
ના, ટમેટા સુધારાય. કોબી, ટમેટા, ડુંગળી તો આવજો. ઓકે, તેમ મળશે ને તો આવશું, નકર દિવાળીમાં ચોક્કસ આવશું. દિયાળના પેલા નાનજીભાઈ લાઈવ કરતા પેલા. દિયાળમાં અમારે કેટલાય હગા છે.
દિયો કે મમ્મી.
હા, કોટડા, ડાલ કોટડા કેવાય ઈ ના.
નીચા કોટડા કે ઊંચા કોટડા?
ડાલ કઈ?
કે પછી મેં ડાયરમાં હું યુટ્યુબર નહીં કોઈ.
પકડ નહીં. કોબી આપું ને?
કોબી નથી જોતી. દેવું કોટડા બાજુમાં જઈએ છે. નાનજીભાઈ મારા સગા ભત્રીજા છે.
કેટલા ટમેટા લે?
હું નથી ઓળખતી. બે લઈ લે. મરસાઈ પડ્યા તે મય હું તળત મને નહોતું.
મેં જેની ન કરે બિચારી.
આય દાદા કી તો એમ કેતા.
જેની.
આ જેની જેની હા ભલે થોડી મરસા હે જોતા. મરસી ને મરસા જો આ ખોલ હે છે, નકર બે મરસા નીકળ્યા એમ. કાલે એનો વિડીયો હતો. જય માતાજી, સીતારામ. તો ઈ તો હું ને ઓળખતી નાનજીભાઈ ને ને ઓળખતી હું, મને ખબર જ ને.
મમ્મી, કાકા નાના પડી.
ડાલના છે ને એને ને
ચોકલેટ કે મસ્તી છે.
સોહાણ છે એ તો હું ન ઓળખતી.
હા હા
જય માતાજી, સીતારામ. કે રાકેશ કાકા અહીંયા ઠેઠ સંધીને બોલાવા આવ્યા હતા.
કેમ?
હાલી કે હાલ, મેં જવા ન દીધી.
કેમ યાદ છે?
મોટો મને કોઈ કીન વયું જાય તો મેળ જ ન આવે.
શું કીધું?
કાંઈ નહીં, મને એને બાએ કીધું. હું
મને કશું કાઢું.
કસરું કાઢું એ અત્યાર
નીચે કાઢ.
અત્યાર નહીં કાઢું.
કોણ કીધું એને બાએ?
પછી હો ખાય.
અમે તો છુવાલિયા કોળી છીએ. ઓકે બેન, સરસ.
ખાન પછી કાઢે કાઢ.
વેલનાથ લખીને આવ્યું ને ત્યાં ખબર પડી ગઈ હતી. જય વેલનાથ બાપુ એવું લખીને આવ્યું ને એટલે મને ખબર જ હતી. પણ એવું કઈ ન હોય બે, સવાળિયા કોળી બધું હરખું જ છે.
એમાં
ભીમા કાકા, કેતકી બેન બા ક્યાં ગામના છે વાલા? મોટા ખુટવડા. ભીમા કાકા મોટા ખુટવડાના છે ઈ. આપણી બાજુમાં ખુટવડા ન આવ્યું ઈના.
મોવા બગદાણાની પાસે.
મોટા ખુટવડા ભીમાભાઈ.
રાકેશ ભાઈ પૂરા આવ્યા.
આગળ આવ્યા હા.
કેમ કે જવા નથી દીધું?
સંધી કામ કરે, મારે કાલે દેહમાં જવાનું છે ને તે એમ કીધું મેં. રણજીતભાઈ અમરસિંહભાઈ છઠ્ઠી લાઈક સાથે જય વેલનાથ, જય વેલનાથ, જય વેલનાથ, જય વેલનાથ. કેમ છો મારી લાડ લાડકવાઈ બેની બા? મજામાં હો ભાઈ, તમે કેમ છો ભાઈ? જય વેલનાથ. મારે બીજી પણ ચેનલ છે જલપાબેન. મારી ચેનલનું નામ છે saku Makwana blog.
Alpesh.
Alpesh તો આમાં છે, saku alpesh vlog Makwana આમાં છે. જય ભવાની. આવો ભાઈ, જય ભવાની, જય ભવાની. મારું નામ આપતા હર હંમેશા ખુશ રહો મારી લાડકી બેન બા. ઓકે હો ભાઈ. જય માતાજી ડાયરાને. જય માતાજી ભાઈ, જય માતાજી. લાઈક ડન, thank you ભાઈ લાઈક કરવા માટે. જય માતાજી છકુબેન, કૈલાસબેન લાઈક સાથે. કૈલાસબેન કયા ગામથી? અહીંથી લક્ષ્મણનગરમાંથી નથી ને? Thank you ભાઈ. જુગ જુગ જીવો મારી લાડકી બેન બા. જય માતાજી પ્રતાપભાઈ, જય માતાજી પ્રતાપભાઈ.
મમ્મી, મને છે ને ખાવાનું આપતું.
કૈલાસબેન કે છે જય શ્રી કૃષ્ણ રણજીતભાઈ, મારી બેન તમને અમને અમારા પરિવારને સદાય સુખી રાખે રામદેવ પીર મારી બેન. Thank you હો ભાઈ. પેંડા માગજો. ઓકે. જમવા હાલો, જય માતાજી. ઓકે ભાઈ, જય માતાજી. સુરેન્દ્રનગરથી હાલ બેંગ્લોર કર્ણાટક રહો છો? ઓકે હો બેન, thank you, bye bye, આવજો બાય. સપોર્ટ કરું છું બેન, રિટર્ન આપજો. ઓકે બેન, હો હો, રિટર્ન આપી દઈશું. રજા લઉં છું. ઓકે બેન, રજા. Thank you, full support. બે બે વાર લાઈવમાં હતા. ફૂલ સપોર્ટ બેનનો હતો, જલપાબેનનો. જલપાબેન આવજો બેન, બાય બાય, સાંજે આવજો. Thank you બેન. કૈલાસબેન, જય શ્રી કૃષ્ણ બધાયને. રણજીતભાઈ કે છે જય શ્રી કૃષ્ણ બધાયને. રણજીતભાઈ, કયું ગામ છે ભાઈ? Thank you બેન. કૈલાસબેન, બધાય જમવા આવો. લાઈવમાં કોમેન્ટો આવે છે. Thank you બેન. કૈલાસબેન, તાર પપ્પા આવી ગયા? હાલ ભાણા મૂક દે એક અમે માર શાક.
મૂકી દીધા.
Thank you કૈલાસબેન, thank you બેન, thank you. બધા જમવા આવો. મારી બેનને સદાય સુખી રાખે રામપીર મારી બેન. રણજીતભાઈ, કયું ગામ છે ભાઈ? Thank you મારા વીરા.
મને ખાવાનું
એ હા, એક ગામનું નામ જણાવી દેજો ભાઈ.
મારે અઢી મારે અઢી વાગે ને પેલા બુક ફોન કરી દેવાનું છે આખી.
તું દહીં તીખારી રૂતા તે ખાધી કે પડી?
ખાઈ લીધી.
તું નિશાળે જા ને ટ્યુશનમાં, એવા પાછો ખાઈ લેજે. Thank you, thank you, thank you. ધાણા જીરું મીઠું લીંબુ નથી ના હો, મેં હમણાં જ ચાલુ કર્યું આ પાછું કાપી નાખ્યું. શકુબેન, તમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી છે, પતંગવાળા વિડીયોમાં કોમેન્ટ નાખી છે. ઓકે કૈલાસબેન, હું તમને રિટર્ન આપી દઈ તમ તારે. લાઈવ પૂરું થશે ને ઈ ઈ પછી કાંઈ ઈ પછી આપી જ દે ગમે ત્યારે. Thank you બેન, thank you. આ બેન ઠેઠ બેંગ્લોરથી આવ્યા લાઈવ. લે, thank you, thank you. આવો જમવા કૈલાસબેન, બીજું કોક લાઈવમાં છે તો બધા જમવા આવો. મગનું શાક, રોટલી, સંભારો ને છાશ. દહીં હતું પણ મેં છાશ કરી નાખી. રમેશભાઈ, જય માતાજી ભાઈ, આવો જમવા. રમેશભાઈ, તમારે લાઈક નથી મળી હો ભાઈ. Thank you બેન, thank you.
જમવાનું અમારે પણ બાકી છે, અમે દોઢ વાગે જમીએ બેન. સાચી વાત છે, થઈ ગઈ છે. ઓકે હો ભાઈ, થઈ ગઈ હોય તો. એ રમેશભાઈને ગુજરા
વિજ્ઞાન સત્તર,
હાથમાં ના લખી
ગુજરાતની આઈડી આડીયું ભરીને જય રામ
પછી આ બધું
પાંચ, અગિયાર, પંદર, આસપાસમાં જીરો
રામાપીર મારી બેન. જય રામાપીર. રમેશભાઈ કે છે ભાઈ, રણજીતભાઈ.
જીરો થોડા આવે.
મળે કે?
હા ભાઈ, રસોઈ બની નાખે, આવો જમવા. નવમી લાખ સાથે જય ગિરનારી એમ કેતા હતા.